નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે આવી ચૂકી છે અને એમાં પણ જે ભાગ ત્રણ છે બે હજાર પચીસ છવ્વીસનો, તે ભાગ ત્રણની અંદર આપણને જે પાઠ નંબર નવ આપેલો છે ગુજરાતી વિષયની અંદર રત્ન ભોજન, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. અને મિત્રો, ખાસ અને મહત્ત્વની વાત એ છે કે તમે હવે આ વીડિયો જે છે, એટલે કે આ જે પીડીએફ છે, તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે નંબર આપેલો છે તમને સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. મિત્રો, જો આ વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ સાત વિષય ગુજરાતી ભાગ નંબર ત્રણની અંદર આપણને જે પાઠ નંબર નવ આપેલો છે રત્નભોજ, તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, આપેલા શબ્દોના ઉદાહરણ મુજબ બીજા શબ્દો બનાવો. ચાલો, તો પહેલો શબ્દ આપણને અહીંયા આપેલો છે માલવગણ. તો એના ઉપરથી આપણે શબ્દો આ રીતે બનાવી શકીએ: માલ, વણ, ગણ, મા, લવ, વગ, માગ, માણ, લણ અને વણ. ત્યાર પછી છે બીજું ઉદર ભરણ. તો ઉદર, ભર, રણ, ઉદ, ભરણ. ત્યાર પછી છે દર, ભણ, ઉર અને રદ. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો વર્ષાવતા. તો અહીંયા વર, સાર, તાવ, રસા, તાર, રવ, વત્તા, સાવ અને તારો વગેરે જેવા શબ્દો બનાવી શકીએ. ચાલો, ત્યાર પછી છે શોભન મુખ. તો શોભ, મુખ, નખ, શોખ, મુખ, ભન, નમુ, ભમુ, શોભન વગેરે જેવા શબ્દો બનાવી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, આપેલા વાક્યોમાં રેખાંકિત શબ્દની જગ્યાએ સમાન અર્થવાળો શબ્દ કૌંસમાંથી શોધી અને વાક્ય ફરીથી લખો. તો કૌંસમાં અહીંયા પ્રખ્યાત, શસ્ત્ર, ઘાસ, સોના, તેજ અને રજત જેવા શબ્દો આપેલા છે. પેલું, રત્નોની આભાથી ભૂગર્ભ ગૃહની દિવાલો ચમકી રહી. તો આભાથી જે છે એની જગ્યાએ આપણે લખી શકીએ તેજથી. રત્નોના તેજથી ભૂગર્ભની દિવાલો ચમકી રહી. બીજું, તક્ષશિલાના મશહૂર ધૂપના કોડિયા સળગાવ્યા હતા. તો મશહૂરની જગ્યાએ આપણે મૂકીશું પ્રખ્યાત. તો તક્ષશિલાના પ્રખ્યાત ધૂપના કોડિયા સળગાવ્યા હતા. ત્રીજું, મેનેન્દ્રએ કંઈ હથિયાર રાખ્યું નહોતું. તો મેનેન્દ્રએ કંઈ શસ્ત્ર રાખ્યું નહોતું. ચોથું, આપણે ઢંકાઈ જઈએ તેવડું ખડ ઉગે છે. તો આપણે ઢંકાઈ જઈએ તેવડું ઘાસ ઉગે છે. ચાલો, ત્યાર પછી છે પાંચમું, સુવર્ણના થાળ લઈને કૃષ્ણા બહાર આવી. તો સુવર્ણની જગ્યાએ લખીશું સોનાના. સોનાના થાળ લઈને કૃષ્ણા બહાર આવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. મૈનેન્દ્ર, કૃષ્ણા, શક સરદારો, એલ, ભૂગર્ભ ગૃહ અને વિદ્યાર્થીઓ. એમાં પહેલો સવાલ, ઝળહળતા રત્નોની અનેક રંગી આભાથી ખાલી જગ્યાની દિવાલો ચમકી રહી. તો જવાબ આવશે ભૂગર્ભ ગૃહ. બીજું, માત્ર ખાલી જગ્યા રોજના કરતાં ઉલટો સાદો દેખાતો હતો. તો જવાબ આવશે મૈનેન્દ્ર.
ત્રીજું, ખાલી જગ્યાની શોભા આગળ રત્નો ફિક્કા હતા, તો જવાબ આવશે કૃષ્ણા. ચોથું, ખાલી જગ્યાના થાળમાં કંસાર પીરસ્યો હતો, તો જવાબ આવશે વિદ્યાર્થીઓ. પાંચમું, મહર્ષિ ખાલી જગ્યા તો નિરાંતે નીચું જોઈને જમતા હતા, તો જવાબ આવશે એલ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, રેખાંકિત શબ્દોની જગ્યાએ પાઠમાં વપરાયેલા શબ્દ શોધી અને વાક્ય ફરીથી લખો. પહેલું, બીજી પેટીમાં સોના રૂપાના ટુકડાઓ હતા, તો સોના રૂપાની જગ્યાએ આપણે અહીંયા મૂકીશું સુવર્ણ રજતના, કારણ કે પાઠમાં શબ્દ આપણને આપેલો છે સુવર્ણ રજતના. તો બીજી પેટીમાં સુવર્ણ રજતના ટુકડાઓ હતા. બીજું, અનેક રંગી આભાથી ભોંયરાની દિવાલો ચમકી ઉઠી, તો ભોંયરાની જગ્યાએ આપણે મૂકીશું ભૂગર્ભ ગૃહની. અનેક રંગી આભાથી ભૂગર્ભ ગૃહની દિવાલો ચમકી ઉઠી. ત્રીજું, જંગલમાં જાત જાતની વન્ય દવાઓ મળે છે, તો દવાઓની જગ્યાએ આપણે મૂકીશું ઔષધિઓ. તો જંગલમાં જાત જાતની ઔષધિ કે દ્રવ્યો મળે છે. ચોથું, સુવર્ણના થાળ લઈને સુંદર મુખવાળી કૃષ્ણા બહાર આવી, તો સુંદર મુખવાળી છે ત્યાં લખીશું આપણે શોભનમુખી. તો સુવર્ણના થાળ લઈને શોભનમુખી કૃષ્ણા બહાર આવી. પાંચમું, મૈનેન્દ્ર પગરખું આવાસે મૂકીને આવ્યો હતો, તો પગરખું જે છે એના માટે શબ્દ આપણને આપેલો છે પાદત્રાણ, તો મૈનેન્દ્ર પાદત્રાણ આવાસે મૂકીને આવ્યો હતો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, એકમના આધારે નીચે આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, માલવગણ ખરીદી શકાય તેટલી કિંમતનો એ રત્ન સંગ્રહ હતો, તો જવાબ આવશે સાચું. બીજું, ભૂગર્ભ ગૃહમાં ચારે બાજુ પુસ્તકાલયની જેમ પોથીઓની પોથીઓને ગોઠવી હતી, તો જવાબ આવશે સાચું. ત્રીજું, મૈનેન્દ્રએ એલને દંડવત પ્રણામ કર્યા, તો જવાબ આવશે સાચું. ચોથું, શક સરદારોએ રત્નોને સુવર્ણનું ભોજન કર્યું, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી પાંચમું, મૈનેન્દ્ર પાદત્રાણ આવાસે મૂકીને જ આવ્યો હતો, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, આપેલા વાક્ય કોણ બોલે છે તે એકમના આધારે લખો. પહેલું, વિદ્યાલય મારા ઉપર ઊભું કરવા માંગુ છું, ધન પર નહીં, તો જવાબ આવશે મહર્ષિ એલ. બીજું, અમે તમારી જેમ અન્ન જ ખાઈએ છીએ, તો જવાબ આવશે મૈનેન્દ્ર. ત્રીજું, હા હા આપણે ઢંકાઈ જઈએ તેવડું ખડ ઉગે છે, તો જવાબ આવશે એક વૃદ્ધ. ચોથું, અમે બધા સાવ જડસું છીએ, તો જવાબ આવશે મૈનેન્દ્ર. પાંચમું, તમે તો ભગવાનની દયાને પાત્ર નથી, તો જવાબ આવશે મહર્ષિ એલ. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વ અધ્યયન પોથી છે બે હજાર પચીસ છવ્વીસની, તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ, કલરફુલ પીડીએફ આપણી એપ્લિકેશન પર પણ મુકાઈ ચૂકી છે અને તમે વોટ્સઅપ પર પણ આ પીડીએફ મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સ્વ અધ્યયન પોથીની પીડીએફ મેળવી શકો છો. અને સાથે સાથે આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, પ્લે સ્ટોરમાં જઈને તમે ડાઉનલોડ કરી શકો છો અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, આપેલા વાક્યમાંથી સર્વનામ શોધી અને વાક્ય ફરીથી લખો. પેલું, રમેશભાઈ ડાહ્યા માણસ છે, તે ખેડૂત છે, તો અહીંયા સર્વનામ છે તે અને વાક્ય આ પ્રમાણે છે કે રમેશભાઈ ડાહ્યા માણસ છે અને ખેડૂત છે. દક્ષભાઈ હોશિયાર છે, તેમનો સ્વભાવ મિતભાષી છે, તો અહીંયા સર્વનામ છે તેમનો અને વાક્ય આવશે દક્ષભાઈ હોશિયાર છે અને મિતભાષી સ્વભાવ ધરાવે છે.
હાર્દિકભાઈ નોકરી કરે છે, તેઓ વાત ઓછી કરે છે. તો અહીંયા સર્વનામ છે તેઓ અને વાક્ય આવશે કે હાર્દિકભાઈ નોકરી કરે છે અને ઓછી વાત કરે છે. ત્યાર પછી ચોથું, ધર્મેશભાઈ જ્યારે મોબાઈલ જુએ છે ત્યારે તે બધું જ ભૂલી જાય છે. તો અહીંયા સર્વનામ છે તેમનો અને વાક્ય આ રીતે બનશે કે ધર્મેશભાઈ જ્યારે મોબાઈલ જુએ છે ત્યારે બધું જ ભૂલી જાય છે. પાંચમું, આ શાળા છે અને પેલું તેનું મેદાન છે. તો સર્વનામ છે આ, પેલું, તેનું. વાક્ય છે કે આ શાળા છે અને તેની પાસેનું મેદાન છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, પ્રશ્નોના જવાબ લખો. એમાં પેલું, કૃષ્ણાએ શક સરદારોને શું શું પીરસ્યું? તો ઉત્તર, કૃષ્ણાએ શક સરદારોના થાળામાં થાળમાં ભોજન સામગ્રીની જગ્યાએ રત્નો અને સુવર્ણ રજતના ટુકડા પીરસ્યા હતા. બીજો સવાલ, દેવ મંદિરના ભૂગર્ભ ગૃહમાં કોણ જાય છે, શા માટે? તો ઉત્તર, દેવ મંદિરના ભૂગર્ભ ગૃહમાં મહર્ષિ એલ અને આનંદ જાય છે, કારણ કે તેઓ શક સરદારોને સુવર્ણ અને રજતના આભૂષણો આપી પાઠ ભણાવવા માંગતા હતા. ત્રીજું, મહર્ષિના આમંત્રિતોમાં કોણ કોણ આવ્યું હતું, શા માટે? ઉત્તર, મહર્ષિના આમંત્રિતોમાં યવન સામંત અને તેના અને તેના સરદારો અને શક સરદારો વગેરે આવ્યા હતા. એટલે કે મહર્ષિના આમંત્રિતોમાં યવન સરદારો અને શક સરદારો વગેરે આવ્યા હતા, કારણ કે મહર્ષિ એલે તેમને ભોજનનું આમંત્રણ આપ્યું હતું. ચોથું, મહર્ષિ એલે શક સરદારો વિશે શું ધાર્યું હતું? તો મહર્ષિ એલે ધાર્યું હતું કે શક સરદારો સુવર્ણ રજત ખાતા હશે, તેમને ત્યાં વરસાદ નહીં પડતો હોય અને તેમને ત્યાં ગાયો પણ નહીં હોય. પાંચમો સવાલ, મહર્ષિએ મૈનેન્દ્ર અને સરદારોને કંસાર શા માટે ન પીરસ્યો? ઉત્તર, શક સરદારો કે જેઓ ગામો બાળતા, લોકોને પીડતા, લક્ષ્મી લૂંટતા હતા, એમને મહર્ષિ આમ રત્નો પીરસીને ઝાંખા પાડી અને જીવનનું સત્ય સમજાવવા માગતા હતા. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે કોઈ પણ પ્રકારની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, દરેક પાઠની સમજૂતી અને સ્વાધ્યાયના સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, દરેક પ્રકારની પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. અને વોટ્સઅપ પર પણ જો તમારે પીડીએફ અને પીપીટી જોઈતા હોય તો તમે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. અને આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન પણ તમે ડાઉનલોડ કરી અહીંયાથી પણ આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી આ એપ્લિકેશન જે છે તે ડાઉનલોડ કરી લેજો, જેથી કરીને તમે આ દરેકે દરેક સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી શકો. પ્રશ્ન નંબર નવ, પ્રશ્નોના જવાબ સવિસ્તાર લખો. પહેલો સવાલ, મહર્ષિએ શક સરદારો માટે કઈ કઈ તૈયારીઓ કરી હતી? તો ઉત્તર, તક્ષશિલામાં ભોજન સમારંભ માટે બધા જ શિષ્યો આનંદ અને ચારુલતાએ ચોગાન વાળીને સાફ કર્યું હતું, પાણી છાંટી રંગાવલી પૂરી હતી, આસનો પાથરી દીધા હતા, જુદા જુદા ઓટા ઉપર તક્ષશિલાના મશહૂર ધૂપના કોડિયા સળગાવ્યા હતા. બીજો સવાલ, આનંદ શા માટે મંત્રમુગ્ધ થઈ ગયો હશે?
ઉત્તર, મંદિરના ભૂગર્ભ ગૃહમાં રહેલી પેટીઓમાં ઝળહળતા રત્નો, સુવર્ણ તથા રજતના ટુકડાઓ અને રત્નોના અનેક રંગી આભાથી ચમકી ઉઠેલી ભૂગર્ભની દિવાલો જોઈ અને આનંદ મંત્રમુગ્ધ થઈ ગયો હશે. ત્રીજું, દેવ મંદિરમાં ખૂબ જ ધન હોવા છતાં મહર્ષિ શા માટે વિદ્યાલય ઊભું નહીં કરતા હોય? ઉત્તર, દેવ મંદિરમાં ખૂબ જ ધન હોવા છતાં મહર્ષિ વિદ્યાલય ઊભું નહીં કરતા હોય કારણ કે મહર્ષિ એલ પોતાના પગ ઉપર વિદ્યાલય ઊભું કરવા માંગતા હતા, ધન પર નહીં. તો મિત્રો, અહીંયા આપણે આજે સ્વ અધ્યયન પોથીના ગુજરાતી વિષયનો પાઠ નંબર નવ જે છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ સાત સ્વ અધ્યયન પોથી ગુજરાતી વિષય પાઠ નંબર દસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથીઓ આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીઓના દરેકે દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાના છે. તો ચાલો દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વીડિયો સાથે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.